નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ Playground the sport શોમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ખાસ કરીને આ કાર્યક્રમની અંદર આજે આ વાત કરવા જઈ રહ્યા છે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ગઈકાલે જે પ્રથમ ટેસ્ટ મેચ રમાઈ અને બીજા દિવસે જે ખૂબ જ શાનદાર પ્રદર્શન કર્યું છે અને આની સાથે જ ગઈકાલે એક બીજી પણ મોટી જાહેરાત કરવામાં આવે છે. I C C one day cricketer of the યરનો જે ખિતાબ છે તે ભારતના દિગ્ગજ ક્રિકેટર વિરાટ કોહલીને આપવાની જાહેરાત કરવામાં આવે છે અને આને લઈને જ આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે, વિસ્તૃત ચર્ચા કરવાની છે. આ ચર્ચાને લઈને અમારી સાથે જોડાઈ ચૂક્યા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપના ચર્ચામાં.
Thank you, thank you so much.
તો ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ એક સ્પેશિયલ રિપોર્ટ પર. ઇંગ્લેન્ડનું બાઝ બોલનું સપનું તો કાલે જ તૂટી ગયું. ભારતની સ્પિન બોલિંગ સામે ઇંગ્લેન્ડ સમર્પિત થઈ ગયું. ત્યારબાદ ભારતના કેપ્ટન રોહિત શર્મા અને ઓપનિંગ બેટર યશસ્વી જયસ્વાલે જોરદાર શાનદાર બેટિંગ કરી બાઝ બોલ ક્રિકેટનું પ્રદર્શન કર્યું. એકસો ઓગણીસ રનમાં એક વિકેટથી રમવાનું શરૂ કરીને ગિલ યશસ્વીએ તેતાલીસ રનની ભાગીદારી બનાવી. યશસ્વી ચુમ્મોતેર બોલમાં એંશી રન બનાવી આઉટ થયો. ત્યારબાદ રાહુલ ગિલે છત્રીસ રન, રાહુલ શ્રેયસ ચોસઠ રન, જાડેજા રાહુલ પાસઠ રન અને ત્યારબાદ જાડેજા અને ભરતની અડસઠ રનની ભાગીદારીથી ભારતને ના કેવળ તેમનો સ્કોર વટાવી દીધો પણ હંડ્રેડ પ્લસનો લીડ પણ લઈ લીધો. ભારત તરફથી કે એલ રાહુલે છ્યાસી રન બનાવ્યા, જ્યારે શ્રેયસ આયરે પાંત્રીસ રન બનાવ્યા. ભારત એક મજબૂત સ્થિતિમાં આગળ વધી રહ્યું છે અને ગઈકાલે એક મોટી બીજી જાહેરાત થઈ. I C C one day cricketer of the યરનો ખિતાબ ભારતના દિગ્ગજ વિરાટ કોહલીને આપવાની જાહેરાત થઈ. વિરાટ અત્યાર સુધીમાં ત્રણ વાર આ ખિતાબ જીત્યા હતા અને આ ચોથી વાર એવોર્ડ જીતવામાં સફળ થયા છે. તો ચર્ચાની શરૂઆતમાં આપણે જાણવા માંગીશું કે જે ટેસ્ટ મેચના બીજા દિવસે ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની જે ટેસ્ટ મેચની વાત કરીએ ને તે પહેલાં આપણે જે વિરાટ કોહલીને ચોથી વાર I C C player of the year one day માટે જાહેર કરવામાં આવ્યો છે, કેટલું ગૌરવશાળી ગણી શકાય?
વેલ, કોઈ પણ ક્રિકેટ હોય, ટેસ્ટ ક્રિકેટ હોય, વન ડે ક્રિકેટ હોય કે ટી ટ્વેન્ટી ક્રિકેટ હોય, વિરાટ કોહલી હંમેશા અગ્રેસર રહ્યો છે ભારતની. જ્યાં સુધી સચિન તેંડુલકરના નિવૃત્ત થયા પછીના ક્રિકેટની જો આપણે વાત કરીએ તો ત્રણે ત્રણ ફોર્મેટમાં ખેલાડી છવાયેલો રહ્યો છે. દિગ્ગજ ખેલાડી છે, સિનિયર ખેલાડી છે, પણ એ સિનિયર ખેલાડીનો જે સ્પાન છે એ સ્પાન બહુ જબરજસ્ત છે. બે હજાર બાર, બે હજાર સત્તર, અઢાર અને ચોવીસ, આમ આ ચોથી વાર એણે I C C player of the year એટલે ફોર the one day એને જાહેર કરાયો છે. એટલે તમે વિચારી શકો છો કે કેટલી કન્સિસ્ટન્સી આ ખેલાડી પાસેથી આપણે જોઈ રહ્યા છીએ. બીજી મહત્ત્વની વાત એ છે કે વન ડેમાં શા માટે he is the best? કારણ કે પચાસ સેન્ચુરી બનાવવાની, it's not a joke. અને એ પચાસ સદીઓ એ ખાસ કરીને વિરાટ કોહલીએ આ વર્ષમાં બનાવી, વર્લ્ડ કપ વખતે બનાવી. આપણે જાણીએ છીએ કે એવી ઘણી એવી સિદ્ધિઓ છે કે જે સૌથી સર્વાધિક સેન્ચુરીઝની જો આપણે વાત કરીએ તો અત્યારે સચિન તેંડુલકરના નામે જે સો ટેસ્ટ, સો હંડ્રેડનું જે રેકોર્ડ છે, તો એ ક્યાંક ને ક્યાંક વિરાટ કોહલી તોડી શકે એવી શક્યતાઓ પણ ઊભી થાય છે, કારણ કે રિસન્ટ પાસ્ટમાં જેણે બેટિંગ કરી છે, બેટિંગ હજુ પણ એમ દમદાર લાગે છે અને લાગે છે કે વધુ પાંચ સાત વર્ષ આ બેટિંગ આપણને જોવા મળશે. એટલે ખાસ કરીને એની જે involvement of cricket for India, that is the great. અને હું માનું છું કે દરેકે દરેક ક્રિકેટ ચાહક અથવા તો યુવા ખેલાડીઓ છે એ વિરાટ કોહલી પાસેથી શીખી રહ્યા છે. બીજું કે Pat Cummins has been declared the best player of the best cricketer of the year, એટલે એ પણ એક બહુ મહત્ત્વની વાત કહી શકાય. ઓસ્ટ્રેલિયાનો આ કેપ્ટન પેટ કમિન્સ બહુ જ જબરજસ્ત ફોર્મમાં છે. પહેલી વાત, ભારતને ફાઇનલમાં હરાવીને વર્લ્ડ કપ જીત્યો છે અને ત્યાર પછી પણ એની ટેસ્ટ મેચની વાત હોય, વન ડેની વાત હોય કે ટી જે કોઈ ક્રિકેટ એની સાથે સંકળાયેલો છે, he is master, એમાં કોઈ બેમત નથી. હમણાં ટેસ્ટ મેચની અંદર પણ એનું શાનદાર પ્રદર્શન આપણને જોવા મળ્યું. તો પેટ કમિન્સને કારણ કે એણે વર્લ્ડ કપ જીત્યો, કારણ કે ઘણી બધી સફળતાઓ એણે મેળવી, he has been no given the award of best cricketer of the year. તો આ એક બહુ મહત્વની વાત છે. ઇંગ્લેન્ડની નેટ સિવર બ્રન્ટ આ એક જબરજસ્ત ખેલાડી છે, એને બેસ્ટ પ્લેયર વિમેન્સ સેક્શનની અંદર એવોર્ડ આપવામાં આવે છે. તો ખાસ કરીને આઈસીસીના એવોર્ડ્સ માત્ર ખેલાડીઓ માટે પ્રેરણા નથી હોતા, પણ નવા જે ખેલાડીઓ છે એમને ભવિષ્યમાં આ મેડલ્સ મેળવવા માટે કેટલી મહેનત કરવી પડે અથવા તો કેટલો દમ મારવો પડે એ બતાવે છે. કારણ કે આટલી આટલી સેન્ચુરીઝ તમે મારો, when you have fifty centuries, you are getting the order this reward. So હું માનું છું કે આ પણ એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે યુવા ખેલાડીઓ અત્યારથી ધ્યાન રાખે. If you wanted to go a long way, તો તમારે આ બધી વસ્તુનું ધ્યાન રાખવું પડશે. તમે કેટલા કન્સિસ્ટન્ટ છો, કેટલા તમે તમારી ફિઝિકલ ફિટનેસમાં માહિર છો, આ બધી વસ્તુની, કારણ કે ફિઝિકલ ફિટનેસ સિવાય you cannot survive for a longer time. You can't play so many matches, you can't score so many centuries. So it's very important કે અત્યારે તો આપણે જોઈએ છે કે દસેક મેચ રમ્યા હોય ત્યાં તો ખેલાડી ઇન્જર્ડ થઈ જાય, ફરી એક વર્ષ. આપણે રિષભ પંતનો દાખલો જુઓ, જો જસપ્રીત બુમરાહ વચ્ચે બહાર જઈને આવ્યા, રવિન્દ્ર જાડેજા ઇન્જર્ડ હતા. So there are plenty of people who are not playing the playing cricket for many months. તો આ બધું એ વિરાટ કોહલી સાથે નથી બનતું. He is consistent, whether it's a one day, whether it is a T twenty, whether it is a test match, he is the man keeping his head down and going On and on. તો ખાસ કરીને વિરાટ કોહલીના એવોર્ડ એ ભારતને પણ સન્માન છે. વિરાટ કોહલીની તો ખેર છે જ, પણ સવાલ એ છે કે એણે ચાર એવોર્ડ જીત્યા છે. એનો અર્થ એ થયો કે એનું જે સ્પાન છે ઓફ ક્રિકેટ, એની અંદર ચાર વાર તો એ વન ડેનો બેસ્ટ ક્રિકેટર જાહેર થયો છે. તો it's a matter of credit, yes.
જી બિલકુલ, ને ખાસ કરીને યશસ્વી જયસ્વાલે પોતાની ચોથી ટેસ્ટમાં પણ વધુ એક ફિફ્ટી ફટકાર્યા છે. પહેલી સદી અને એક ફિફ્ટી ફટકાર્યા બનાવ્યા છે. તો ટેસ્ટ મેચમાં આ ખેલાડી કેટલો મહત્વનો ગણી શકાય?
ચલો, હવે ટેસ્ટ મેચની જો આપણે વાત કરીએ તો બીજો દિવસ ભારતનો, આપણું આજનું ટાઇટલ છે કે બીજો દિવસ ભારતનો, કારણ કે ભારતના દરેકે દરેક બેટર્સે આજે બહુ શાનદાર પ્રદર્શન કર્યું છે. અને ખાસ કરીને યશસ્વી જયસ્વાલની જો વાત કરીએ તો there's a very special mention for Yashasvi Jaiswal, કારણ કે બાઝબોલ ક્રિકેટની વાત ઇંગ્લેન્ડ કરે છે, પણ ઇંગ્લેન્ડ બાઝબોલ ક્રિકેટ રમી શક્યું નહીં અને ભારતે એ ક્રિકેટ રમ્યું. બાઝબોલ મીન્સ કે you play fearless cricket. Fearless cricket રમવા માટેના જે ગુણધર્મો કોઈ ખેલાડીમાં હોવા જોઈએ, I think Yashasvi Jaiswal is possessing it well. ચાર પાંચ મેચો જ હજુ રમ્યા છે, હજુ બહુ મોટો અનુભવ નથી, છતાં પણ ઇન્ટેન્શન્સ are very clear. પિસ્તાલીસની આસપાસની એવરેજ છે, સેન્ચુરી પણ છે એના નામે, હાફ સેન્ચુરીઝ પણ છે. તો ટેસ્ટ મેચ ફોર્મેટમાં લુક, આ ખેલાડી જે આવ્યો છે, he has come from T twenty this thing, એ ફોર્મેટમાંથી આવેલો ખેલાડી છે, આઈપીએલમાંથી આવેલો ખેલાડી છે, but the way he has adapted both the formats, અને એમાં ક્યાંક ટેસ્ટ મેચની અંદર જો ખાસ વાત કરીએ, it's a different type of cricket. આપણે વિરેન્દ્ર સહેવાગ એક હતા, આવા જ જબરજસ્ત ને ખતરનાક બેટર્સ હતા, તો ક્યાંક ને ક્યાંક they wanted to play fast, એવા ખેલાડી છે. એ ટેસ્ટ મેચ હોય કે વન ડે હોય કે ટી ટ્વેન્ટી હોય, his intentions are to score runs. તો ડાન્સિંગ ડાઉન the track તમે જુઓ તો એણે કેટલા બધા શોર્ટ સ્પિનર્સને માર્યા છે, બેકફૂટ ઉપર કટ એણે કર્યા છે, કવર ડ્રાઈવ્સને પરફેક્શનથી માર્યા છે. તો he has played all those shots you know and he has scored so many runs. તો ક્યાંક પહેલી વસ્તુ એ છે કે જ્યારે તમે એક ખેલાડી આટલું શાનદાર રમે છે, એંસી રન બનાવવા it's not a joke, અને એ બી પાછું ઇંગ્લેન્ડ સામે, તો ક્યાંક ને ક્યાંક એક એક એવો અંદેશો ચોક્કસ આવે છે કે આપણે જ્યારે વાત કરતા હોઈએ કે ભારતમાં ટેસ્ટ મેચના બીજા કયા ખેલાડીઓ બાકી, તો હવે એમ થાય છે કે નવા ખેલાડીઓ જે આવ્યા છે એ આટલું ફાસ્ટ ક્રિકેટ જે ટી ટ્વેન્ટી રમતા હોય છે એ પ્રમાણે ટેસ્ટ પણ રમી શકે છે. I think Yashasvi is extraordinary player according to me, કે he is not, એને એવું નથી કે આમાં મારે શાંતિથી રમવાનું કે આને મારે આમ, he is going for his shots whenever he is getting chance. I think it's a good cricket. Basically આ ક્રિકેટ ભવિષ્યમાં ચોક્કસ આવશે, કારણ કે હવે જે જમાનો નથી રહ્યો કે ભાઈ, તમે બસ રમ્યા કરો આખો દિવસને પચાસ, સાઠ, સો રન બનાવો. That is not the case. You need to play hard and get the runs for the team. હું માનું છું કે યશસ્વી જયસ્વાલ એ એની અંદર પહેલું પગથિયું છે. He is doing the similar same way as England has thought of. ઇંગ્લેન્ડે બાઝબોલની ચર્ચા કરી અને એને અમલમાં મૂક્યું તો યશસ્વી જયસ્વાલે.
બિલકુલ ને ખાસ કરીને ભારતની બેટિંગમાં મહત્વની ભાગીદારી તરીકે જે રાહુલ અને જાડેજાની મહત્વની ભાગીદારી ગણી શકાય. કેટલો રોલ આનો મહત્વનો ગણી શકાય?
See, basically, uh, Test cricket is all about partnership. Test cricket is all about temperament. Test cricket is all about how you are staying on the wicket. કેટલો વધુ સમય તમે વિકેટ ઉપર ગાળો છો, કેટલો વધુ સમય તમે મેદાન ઉપર ગાળો છો, એનું નામ ટેસ્ટ ક્રિકેટ. આ વીસ ઓવર રમવાની નથી. You need to play no one after the another overs રમવાનું જ છે, લાંબુ લાંબુ રમવાનું છે. તમારે ચાર દિવસ, પાંચ દિવસ તમારી પાસે છે, પાંચ દિવસમાં you play whatever you like. તો આ પ્રકારનું ક્રિકેટ છે. આ એક ધૈર્યવાળું ક્રિકેટ ક્રિકેટ છે. એટ the same time તમે એમાં ઇનોવેશન ચોક્કસ કરી શકો, પણ આ એક વસ્તુ જે જોવા જઈએ આપણે તો તો પાર્ટનરશિપ, કોઈ પણ ટીમને જીતવા માટે partnership is very much required. અને સૌથી મહત્ત્વનું કે જ્યારે તમે બેટિંગ કરતા હો અને જો પાર્ટનરશિપ ના થાય તો ટેસ્ટ મેચમાં મોટો સ્કોર ના થાય. એટલે ખાસ જુઓ તો તમે રોહિત અને યશસ્વીએ એંસી રન ગઈકાલે ઉમેર્યા, ત્યાર પછી ગિલ અને યશસ્વીએ તેતાલીસ રન ઉમેર્યા, ત્યાર પછી રાહુલ અને ગિલ વચ્ચે છત્રીસ રનની પાર્ટનરશિપ થઈ, રાહુલ અને અય્યર વચ્ચે ચોસઠ રનની પાર્ટનરશિપ થઈ, જાડેજા અને રાહુલ વચ્ચે પાસઠ રનની ભાગીદારી થઈ અને જાડેજા અને ભરતના પણ સિક્સટી એટ રન્સની પાર્ટનરશિપ બની. આફ્ટર that એક એવું લાગ્યું કે સાત વિકેટ પડી ગઈ છે, ભારત થોડું દબાણમાં આવશે, પણ ના, અક્ષર પટેલ જોડાયો. અક્ષર અને જાડેજાએ પણ શાનદાર બેટિંગ કરી. બંને ખેલાડીઓ અણનમ પણ રહ્યા અને અગેન એક તમને સારામાં સારી ત્રેસઠ રનની ભાગીદારી તમને આ બેમાં પણ જોવા મળી. સો લુક, તમે એક ખેલાડી જે છે એન્કરની ભૂમિકામાં હોય છે અને બીજો ખેલાડી એને મદદ કરતો હોય છે. પહેલાં યશસ્વી જયસ્વાલ હતો, એણે પાર્ટનરશિપ બનાવી, ત્યાર પછી કે એલ રાહુલ આવ્યા, એમણે પાર્ટનરશિપ બનાવી, ત્યાર પછી રવિન્દ્ર જાડેજા આવ્યા. He played a long inning અને એ લોંગ ઇનિંગ રમીને એણે પણ બે કે ત્રણ પાર્ટનરશિપ બનાવી. સો it's all about. આજે આપણે ચારસોનો આંકડો પાર કરી દીધો છે ભારતે, એ ક્યાંક ને ક્યાંક ગૌરવની વાત છે કે રવિન્દ્ર જાડેજા જેવા પાછલી હરોળના ખેલાડીઓ, સી, તમારી પાસે તમારી જે બેટિંગ લાઇનઅપ છે એમાં ટોચના પાંચ ખેલાડીઓ મહત્ત્વના એટલે મુખ્ય ખેલાડીઓ છે અને ત્યાર પછીની જે વાત આપણે કરીએ તો ક્યાંક ને ક્યાંક એ પાછળના ક્રમના ખેલાડીઓ કહેવાય. પણ એ ક્રમના ખેલાડી હોવા છતાં પણ જે કમિટમેન્ટથી એણે જે આજે પ્રદર્શન કર્યું, I think that that's that's great.
બિલકુલ, ને ખાસ કરીને વાત કરીએ રવિન્દ્ર જાડેજાની બોલિંગની, તો એટલી જ દમદાર અને શાનદાર બોલિંગ હતી. શું કહી શકાય, બેટિંગ તેટલી જ શાનદાર હતી?
See, basically there are certain players, ભારતીય ટીમમાં અમુક ખેલાડીઓ છે કે જે હરફન મૌલા છે, તે તે they play the એમની બોલિંગ હોય તો બોલિંગમાં એ શ્રેષ્ઠ છે, એમની ફિલ્ડિંગ હોય તો ફિલ્ડિંગમાં શ્રેષ્ઠ છે. એ જેને કહેવાય કે લાઇમલાઇટમાં બહુ ના હોય, but they are the you know backbone of Indian cricket એમ કહેવાય.
જી
આખી સમગ્ર મેચની અંદર, સમગ્ર ટીમમાં આપણે જોઈએ તો એક ખેલાડી એવો છે જે રવિન્દ્ર જાડેજા છે, જે વિકેટો પણ જબરજસ્ત લે છે, બેટિંગ કરે છે તો રન્સ પણ બનાવે છે અને most importantly, he is one of the best fielder of the Indian team. તો આ એક બહુ મહત્ત્વની વાત છે. ત્રણે ત્રણ જે એના પાસા કહી કહી શકાય ક્રિકેટર માટે ક્રિકેટર માટે જરૂરી છે, બોલિંગ કેટલી સારી કરે છે, બેટિંગ કેટલી સારી કરે છે અને ફિલ્ડિંગ કેટલી કરે. તો આ ત્રણે ત્રણમાં કદાચ રવિન્દ્ર જાડેજા the man will get hundred out of hundred. કારણ એવું છે કે એ કદાચ નોર્મલ મેચમાં આઉટ થઈ, પણ જ્યારે જરૂર પડી હોય, એને લાગ્યું કે ટોપ ઓર્ડર એટલું સમૃદ્ધ રમ્યા નથી, then he comes and he plays a long inning અને એ અત્યારે કરી રહ્યો છે. Still not out, eighty one એના રન્સ બની ગયા છે, is going great guns. તો એક આ એક ઉપયોગી ઓલરાઉન્ડર છે ભારતનો અને look at his career you know T twenty હોય, વન ડે હોય કે ટેસ્ટ મેચ હોય, he is always there. તો આ જે અમુક કમિટેડ ખેલાડીઓ છે એમાંનો આ એક ખેલાડી છે અને he is it's always pleasing watching him no જ્યારે ડાન્સિંગ ડાઉન the pitch કરીને સિક્સ મારે છે એ પણ જોવાની મજા આવે કે જ્યારે કોઈ ખેલાડીને બોલ્ડ કરે છે એ પણ જોવાની મજા. એન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી, મેં કહ્યું એ પ્રમાણે કે ફિલ્ડિંગ, કોઈ પણ વખત એની પાસે જ્યારે બોલ જાય તો કોઈ ખેલાડી રન લેવાનું સાહસ કે જોખમ ઉઠાવે નહીં, એટલો જબરજસ્ત અને દમદાર ખેલાડી આપણી પાસે છે.
બિલકુલ, ને આ તો આપણે વિસ્તૃત રીતે ચર્ચા કરી ભારતના ક્રિકેટ ક્રિકેટરોની, ભારતની ક્રિકેટરોના બોલિંગ ને બેટિંગ વિશે. હવે વાત કરીએ આપણે ઇંગ્લેન્ડની, તો ઇંગ્લેન્ડના બોલર્સની બોલિંગ કેવી રહી? આપના મતે શું લાગે છે, તમામ સ્પિનર્સે વિકેટો લીધી ખરા?
વેલ, બેઝિકલી જે મેદાન છે, મેદાન સ્પિનરોને યારી આપતું મેદાન છે, બહુ સ્વાભાવિક છે. ભારતની જ્યારે બોલિંગ હતી ત્યારે પણ આઠ વિકેટો ભારતના સ્પિનર્સે લીધી હતી અને અત્યાર સુધી જે કોઈ વિકેટ આજના દિવસમાં, એટલે કે બીજા દિવસે પડી છે, એ મોટાભાગની વિકેટો સ્પિનર્સે જ લીધી છે. એક રનઆઉટ છે, બાકી બધા જ જે જેને કહી શકાય કે they have taken the wickets અને સ્પિનર્સ ડેફિનેટલી ડોમિનેટ કરે છે. પણ અહીંયા સવાલ એ છે, ભારતના સ્પિનર્સ વધારે ચડિયાતા છે, કારણ કે એમણે જે વિકેટો લીધી અને એમણે જે રન આપ્યા એ બેનો સમન્વય બહુ સારી રીતે સાધી શકાય છે. જ્યારે અહીંયા ઘણીવાર એવું બન્યું છે કે ભાઈ, they have given lot of runs, કારણ કે ભારતની અંદર ભારતના ખેલાડીઓ સ્પિન બોલિંગને રમવા માટે બહુ માસ્ટર છે, એટલે એમને એટલી બહુ તકલીફ પડતી નથી કે જેટલી તકલીફ બીજા ઇંગ્લેન્ડના ખેલાડીઓને ભારતની બોલિંગ રમવામાં પડી હોય. એટલે અહીંયા બહુ જ મહત્ત્વની વાત એ બની છે કે ભાઈ, તમારી પાસે બોલિંગ પણ સારી છે અને ઓફકોર્સ એ લોકોના બોલર્સે પણ બોલિંગ સારી કરી. They've got the wickets also. Fast bowlers તો એમણે લીધા જ નથી કોઈ એક મિલર સિવાય. તો હું માનું છું કે ત્રણે ત્રણ, લીચની બોલિંગ પણ ફાઇન હતી કે હાર્ટલીની બોલિંગ તમે જુઓ એ બી હતી, રૂટે બોલિંગ કરી એ પણ શાનદાર હતી. તો everybody has you know bowled well. Yes, કહી શકાય કે ઇંગ્લેન્ડની પણ બોલિંગ એટલી જ દમદાર હતી, પણ જે રન્સ હોવા જોઈએ એ રન્સ ઘણા બધા થયા અને ચારસો પ્લસનો આંકડો ભારતે વટાવી દીધો.
જી બિલકુલ, ને ખાસ કરીને વાત કરીએ ભારતના સ્કોરની તો ભારતનો સ્કોર જે છે તે બીજા દિવસના અંતે પણ ખૂબ જ સારો બન્યો છે. શું કહી શકાય, આપના મતે ક્યાં જઈ રહી છે મેચ અહીંથી?
નહીં, સી, દરરોજ કંઈક નવું જોવા મળે છે, દરરોજ કંઈક નવું નવી ઘટના ઘટે છે કે જેની ઉપર ચર્ચા કરી શકીએ છીએ. ભારતની શાનદાર બેટિંગ ઉપર આજે ચર્ચા કરીએ આપણે. ધારો કે યશસ્વી જયસ્વાલની વાત હોય કે ત્યાર પછી કે એલ રાહુલની વાત હોય કે ત્યાર પછી રવિન્દ્ર જાડેજાની વાત હોય, look at the way they are playing, look at the way they show the commitment to the game. અને કોઈ પણ જગ્યાએ મચક આપવાની વાત નથી. દરેકે દરેક ખેલાડીઓ તમે જુઓ કે યશસ્વીના એંસી રન તમે જુઓ, રાહુલના છ્યાસી છે, સિત્તેર પ્લસના સ્કોર તો એટી એટી વન રન્સ રવિન્દ્ર જાડેજાના છે અને હજુ અણનમ છે, એટલે we don't know કે કેટલા રન હજુ વધશે. ઓલરેડી ભારતે ઇંગ્લેન્ડ ઉપર સરસાઈ લઈ લીધી છે અને લગભગ ત્રેસઠ રનની સરસાઈ આપણી પાસે ઓલરેડી છે. એટલે હું માનું છું કે એક મોટો સ્કોર ભારતે બનાવ્યો છે, ચારસો પ્લસનો સ્કોર બની ચૂક્યો છે અને let see how many more runs we are adding to this, કારણ કે જેટલું આપણે સારો સ્કોર કરીશું તો હું માનું છું કે ઇંગ્લેન્ડને આપણે દબાણમાં લઈ શકીશું. કારણ કે એવું છે કે એકસો ને પંચોતેર રનનો લીડ છે, ટુ બી વેરી પ્રિસાઇઝ, અને એ ખાસ કરીને હવે કેટલા વધારે રન ઉમેરી શકાય, કારણ કે it is very important કે હવે જે બે દિવસ આજે પતી ગયા, ત્રણ દિવસ બાકી છે, તો જો આપણે એક સારો સ્કોર મૂકીને કાલ બપોર પછી ત્યાં સુધી રમે બરાબર, હું આઈ I feel કે આ બંને ખેલાડીઓ જે રીતે રમી રહ્યા છે, they'll definitely play a long inning. એમાં કોઈ મને એમ લાગતું નથી કે આવતીકાલે સવારમાં બહુ ઝડપથી વિકેટો પડી જશે. If they are playing till no લગભગ બપોર સુધી રમે છે અને if they are getting a lead of around two fifty or so, તો આપણને I think બીજી ઇનિંગમાં જે ઇંગ્લેન્ડનો દાવ આવશે એ બહુ ઝડપથી આપણે સમેટવામાં સફળ થઈશું. પહેલી ઇનિંગનો સ્કોર આપણો ચારસો પ્લસનો અત્યારે થઈ ગયો છે. Another fifty more runs be added tomorrow, અને જો એવું કરવામાં આવે તો ભારતની જે અત્યારની સ્થિતિ છે એનાથી પણ વધારે મજબૂત થાય અને પછી ઇંગ્લેન્ડની બેટિંગ આવશે અને આપણે જાણીએ છીએ કે ત્રીજા દિવસની શરૂઆત અથવા ત્રીજા દિવસ late late in the evening the ball will get more turn than what they are getting now. The pitch will be little deteriorated, એટલે એની ઉપર જે વેર એન્ડ ટેર જે આવે, એ ફેર વેર એન્ડ ટેર જે આવે એ ત્યાં જોવા મળશે. અને એ વખતે આ પરિસ્થિતિની અંદર સ્પિન થતી વિકેટ ઉપર ઇંગ્લેન્ડને ભારતના સ્પિનરોનો સામનો કરવો પડશે. એટલે અહીંયા બહુ જ અગત્યની આપણી પાસે લીડ છે અત્યારે અને એડિશન એમાં થાય છે. પાછળ સમય તો છે એટલે એવું કંઈ નથી, પણ ઇંગ્લેન્ડનો જે બીજો દાવ છે એ બીજો દાવ હું માનતો નથી કે બહુ લાંબો ટકી શકે જો સ્કોર મોટો હશે તો. ઇફ આ વન સેવન્ટી ફાઇવમાં આપણે જો બીજા પચીસ પચાસ રન એમાં એડ કરીએ છીએ તો I think we'll be having this match, may be possible છે કે ચોથા દિવસે આપણે ટેસ્ટ મેચ જીતી જઈએ એવી શક્યતા ઊભી થઈ રહી છે. અને the way both the players are, Jadeja and Axar, they are playing well અને એક આપણને મોટી પાર્ટનરશીપ પણ જોવા મળી શકે છે.
જી બિલકુલ. અશોકજીને ખાસ કરીને અંતમાં તમારી પાસેથી જાણવા માંગીશું કે ભારતનો લગભગ અંદાજિત તેવું કહી શકાય કે ત્રણ પોઈન્ટ ચોર્યાસીની એવરેજનો જે રન રેટ રહ્યો છે, રન બનાવ્યા છે, આપ તે રન રેટને લઈને શું કહેવા માંગશો?
સી, આમાં બે વસ્તુ છે કે you when you need to play fast, તમે ફાસ્ટ રમો બરાબર છે, પણ જ્યારે વિકેટ ટર્ન થતી હોય, વિકેટ સાચવવાની હોય, સ્કોર બનાવવાનો હોય, તે વખતે હું માનું છું કે થ્રી પોઈન્ટ એટ ટુનો જે સ્કોર બન્યો છે per over, I think it is quite good, quite reasonable, કારણ કે ઇંગ્લેન્ડનો સ્કોર પણ લગભગ સેમ જ છે. એમણે જે બસો છેતાલીસ રન બનાવે છે, they are also at the same pace. આપણે પણ એ સેમ પેસ પર, પણ ભારતનું એક ભારત એ દિશામાં આગળ વધી રહ્યું છે કે we do not want to bat again. આપણે પહેલાં વ્યવસ્થિત અહીંયા સ્કોર કરી લઈએ, ભલે થોડું એ થાય, વિકેટ ટકાવીને સ્કોર પણ એની સાથે વધારીએ. So that is the way we are going. As we said કે ભાઈ, જો પચાસેક રન બીજા વધારે વધી જાય છે તો પછી આખી મેચ તમે તમારા ફેવરમાં લઈ શકો છો. એટલા માટે આ જે કહેવાય ને રન રેટ થોડો આપણને ડાઉન લાગે છે કે ભાઈ થ્રી પોઈન્ટ એટ ટુ જ કેમ, તો એ ક્યાંક ને ક્યાંક એ પણ એક અપેક્ષા એ રાખવામાં આવી છે કે ઓકે, આપણે પાછળ બેટિંગ કરવી નથી, તો આની અંદર વિકેટ ટકાવીને રન્સ બનાવીને સ્કોર વધારો તમે. If you are able to do that, જો પચાસ રન બીજા, સાઠ રન બીજા આવે છે તો નથિંગ લાઇક it, તો ભારતને કદાચ બીજી વાર બેટિંગ કરવાની જરૂર નહીં પડે. So it's a calculative planning. Calculative planning એવું છે કે આપણી પાસે પાછળ સમય છે, ત્રણ દિવસ હજુ બાકી છે, we have got ample time, તો આ જ વખતે જેટલા રન સારા થઈ શકે એટલા કરીને ત્યાર પછી ઇંગ્લેન્ડને બેટિંગમાં ઉતારવું. So it's a calculative sort of a match જે અત્યારે જઈ રહી છે. I think need not not to worry about. આવતીકાલે આપણને થોડી ફાસ્ટ બેટિંગ પણ જોવા મળશે.
જી બિલકુલ, ને ખાસ કરીને વાત કરી કરવામાં આવે વિરાટ કોહલીને તો અત્યાર સુધીમાં ત્રણ વખત તો તે I C C player of the year one ડેનો જે એવોર્ડ છે તો તે જીતી જ ચૂક્યા છે, પરંતુ ચોથી વાર પણ હવે તે જીતવા જઈ રહ્યા છે. આપ શું કહેશો તેને લઈને?
વેલ, આપણે આગળ ચર્ચા ડેફિનેટલી કરી એની, પણ તે છતાંય જો વિરાટ કોહલીની વાત કરીએ તો એઝ I I said કે ભાઈ એક દિગ્ગજ ખેલાડી છે અને હવે કદાચ નેક્સ્ટ જે એનો ફ્યુચર પ્લાન્સ છે, ફ્યુચર પ્લાન્સની અંદર અમુક ક્રિકેટ કદાચ પોતે ડ્રોપ કરે એવી શક્યતા લાગી રહી છે. ધારો કે ટી ટ્વેન્ટી છે કે કોઈ ક્રિકેટ એ પડતું મૂકે. ઓફકોર્સ વન ડેની જે રીતના સ્થિતિ છે, વન ડેની સ્થિતિમાં તો એ શાનદાર રીતે રમી રહ્યા છે, એટલે એમાં તો કંઈ આપણને નથી લાગતું. અને પહેલી બે ટેસ્ટ મેચમાં પણ વિરાટ કોહલી નથી એટલે થોડું સેન્સેશન ચોક્કસ છે. આ વખતે પણ એના બેટમાંથી રન્સ આપણને જોવા મળશે. તો આઈ એમ વેરી શ્યોર કે જે જે રીતે વિરાટ કોહલી અત્યારે આગળ વધી રહ્યા છે, I think they will be. અને બીજું કે ટેસ્ટ મેચ, જે આજની ટેસ્ટ મેચમાં ભારતની સ્થિતિ સારી છે અને નવ યુવા ખેલાડીઓને તક મળી છે. વિરાટ કોહલીની જગ્યાએ જે ખેલાડીને રમાડવામાં આવ્યા છે, તો જેમણે એક શ્રેયસ અય્યર રમ્યા સારું, યશસ્વી જયસ્વાલ સારું રમ્યા, તો આ બધા ખેલાડીઓને કે રાહુલ સારું રમ્યા છે, તો આ ખેલાડીઓને એક તક પણ મળી છે. અને હું માનું છું કે હવે ફેઝ મેનરમાં બધા ખેલાડીઓ રમશે, કારણ કે અમુક મેચો મૂકશે, અમુક મેચો રમશે એવું થવાની શક્યતા છે. અને નવા નવા ખેલાડીઓ, કારણ કે જે સેકન્ડ જનરેશન ભારતને તૈયાર કરવી છે, સેકન્ડ જનરેશન ભારત તૈયાર કરી શકે એ એ તરફ અત્યારે આગળ વધી રહ્યું છે. જેમાં આ પર્ટિક્યુલર પેરામીટર્સની અંદર યશસ્વી જયસ્વાલ છે, શુભમન ગિલ છે, શ્રેયસ અય્યર છે, આ ખેલાડીઓ એક you know they have to become a pillar of that.
જી જી બિલકુલ. તો આજે આપણે જે ભારતે પ્રથમ ટેસ્ટના બીજા દિવસે ખૂબ જ ઇંગ્લેન્ડ સામે શાનદાર પ્રદર્શન કર્યું તેને લઈને ચર્ચા કરીને બેટિંગની અંદર કેટલી મહત્વની ભાગીદારી, કોની મહત્વની બોલિંગનો રોલ, કેટલા રન રેટનું મહત્વના વિષય આપણે આજે આપણે ચર્ચા કરી. અશોકજી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you so much.
તો હાલ બસ અમારા કાર્યક્રમની અંદર આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.